ભાવનગર તરસમીયા રોડ હત્યાકાંડમાં આરોપી ઝડપાયો, પોલીસ દ્વારા રીકન્સ્ટ્રક્શન. ભાવનગરના તરસમીયા રોડ પર હિસાબના પૈસાની બોલાચાલીમાં થયેલી નિર્મમ હત્યાના કેસમાં પોલીસે મુખ્ય આરોપી વિપુલ બારૈયાને ઝડપી લઈ ઘટના સ્થળે રીકન્સ્ટ્રક્શન કર્યું છે. પોલીસ તપાસ મુજબ આરોપીએ છરી વડે સુરેશભાઈ ડાભી પર કમર અને ખંભાના ભાગે ઘાતક ઘા મારી હત્યા કરી હતી. ઘટના બાદ આરોપી અન્ય સાગરીતો સાથે ફરાર થયો હતો. ભરતનગર પોલીસ સ્ટેશનમાં હત્યાનો ગુનો નોંધાતા પોલીસે તપાસ દરમિયાન આરોપીને ઝડપી લીધો.
કે અહીંયા શું કર્યું તું અહીંયા?
ગાડી મૂકી હતી.
પછી મારે ત્યાંથી બોલાવ્યો હતો અહીંયા આવ્યો, પછી શું કર્યું તે?
ઊભા રહીને વાત
અહીંયા ઘરે જ્યાં ઊભા રહી જત તો કેમ કર્યું?
પૈસાની વાત પૈસાની વાતચીત કરતા મામલો પડ્યો, પછી ઘરમાંથી છરી કાઢી ઘા કરી.
હા, પછી અચ્છા,
ઘા કરી પછી મને પબ્લિક આવી ગઈ. પબ્લિક આવી ગઈ, પછી આમ પાછું પબ્લિક ભેગું થઈ ગયું.
જાતે જ આરોપી બતાવતા હોય, વર્ણન કરતા હોય.
નો આવે તો આપણે થોડું એકલા કાંઈ જવું.
પછી કેમ કર્યું? ક્યાં, કેની સાઈડ ગયા? શું કર્યું?
બધું ભેગું થઈ ગયું કે આવવા માંડ્યું.
તું કઈ સાઈડ તું ભાગ્યો?
પછી મારી ગાડી આગળ
કઈ મોટર સાયકલ હતી તમને?
મારું નામ કીધું, મારું નામ બાબુ.
ભાવનગર શહેરના તરસમિયા વિસ્તારની અંદર હત્યા થઈ હતી. તે છે કે જ્યાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ એકદમ કથળી ગઈ હોય તે પ્રકારના દ્રશ્યો અવારનવાર સામે આવે છે. ભરતનગર પોલીસ સ્ટેશનની અંદર જ ટ્રિપલ હત્યા સાચવવામાં આવ્યો હતો, તે બાબતે પણ ગુનો દાખલ થયો હતો. આપ આ દ્રશ્યોની અંદર જોઈ શકો છો કે છેલ્લા ઘણા સમયથી વ્યવસ્થાની સ્થિતિ કથળી ગઈ છે, તેને લઈને હવે છે અને અત્યારે આ જે ઘટના છે તેનું રીકન્સ્ટ્રક્શન કરાવી રહી છે. જોકે રીકન્સ્ટ્રક્શન છે તેની અંદર જે પ્રમાણે દેખાડો કરતી હોય છે પોલીસ, તે પ્રકારના દ્રશ્યો આ ભરતનગર પોલીસ સ્ટેશનના પોલીસ દ્વારા કરવામાં આવ્યું નહીં અને અત્યારે હાથમાં લાવી અને પોલીસે એક મિનિટનો દેખાડો કર્યા બાદ આરોપીને લઈને કાયદો વ્યવસ્થાની સ્થિતિ બગડી છે, તેને લઈને આ પોલીસ દ્વારા હવે.